નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ જીઆઈડીસી 52 હેક્ટર વિસ્તારમાં કાર્યરત પેકેજિંગ કંપનીમાં આજે પાર્ટીશન તૂટી પડતા 8 જેટલા કામદારો દબાયા હતા. કંપનીના શેડમાં પાર્ટીશન બનાવી ઉપરના ભાગે મટીરીયલ સ્ટોર કરવામાં આવ્યું હતું. ઘટના અંગે જાણ થતાં ઉમરગામ મામલતદાર, પોલીસ વિભાગના અધિકારીઓ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી યુદ્ધના ધોરણે રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી. ઘટનામાં એક કર્મચારીનું મોત નીપજ્યું હતું, જ્યારે ઘાયલ થયેલા કર્મચારીઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉમરગામ નોટિફાઈડ અને ઉમરગામ નગરપાલિકાના ફાયર ફાઇટરોએ નોંધપાત્ર કામગીરી બજાવી હતી. ઘટના અંગે જાણ થતાં ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પ્રમુખ નરેશભાઈ તથા અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ઉમરગામ જીઆઈડીસી 52 હેક્ટર વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રોડક્ટ બનાવતી કંપનીમાં આજે વહેલી સવારે બનેલી ઘટનાથી સમગ્ર જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનામાં 8 જેટલા કર્મચારીઓ ઘાયલ થયા હતા, જ્યારે ભાવિન જોશી નામના એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલને જાણ થતાં તેઓએ પ્રાંત અધિકારી અને મામલતદારને ટેલિફોનિક સૂચના આપી તળિયા ઝાટક તપાસ કરવા અને ઔદ્યોગિક વિસ્તારમાં જ્યાં જોખમી જણાય એવા સ્થળોની મુલાકાત કરી યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે બેદરકારીને કારણે કોઈ નિર્દોષ વ્યક્તિનો ભોગ લેવાય એ કદાપી ચલાવી લેવાય નહીં. ઘટનામાં એક કર્મચારીનું મોત નીપજતા તેઓએ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. ઉમરગામ જીઆઈડીસી 52 હેક્ટર વિસ્તારની પેકેજિંગ કંપનીમાં ઘટેલી ઘટના બાદ અસરગ્રસ્તોને સારવાર અર્થે ખસેડી ઉમરગામ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. નાની દમણ જેટી સ્થિત ગાર્ડનના મુખ્ય ગેટ અને ગાર્ડન તરફ જતા માર્ગ ઉપર કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વહીવટી તંત્રએ ગાર્ડનના નવીનીકરણની કામગીરી હાથ ધરી છે. ગાર્ડન તરફ જતા માર્ગ ઉપર કીચડ અને ગંદકીને કારણે સહેલાણીઓ ગાર્ડન તરફ જવાનું ટાળે છે. જોકે ડીએમસી દ્વારા લોકોને અવરજવરમાં મુશ્કેલી ન પડે તે માટે કપચી પાથરવાની કામગીરી શરૂ કરાઈ છે. ડીએમસીની કામગીરીથી સહેલાણીઓ અને સ્થાનિકોએ રાહતની લાગણી અનુભવી છે.
વરસાદની સિઝન છે અને લાસ્ટ 10-15 ડેઝથી તમે જોવો છો કે બહુ ભારે વરસાદ પડ્યા કરે છે અને પડે તો નેચરલી રસ્તાનું બી કામ ચાલુ છે, સિવરેજનું કામ ચાલુ છે, રસ્તા ખોદાયા હતા અને આવે છે કમ્પ્લેન્ટ્સ. પણ જેવી જેવી કમ્પ્લેન આવે છે તો મેં મારી ડીએમસીની ટીમ, પીડબ્લ્યુડીની ટીમ, રોડ કોન્ટ્રાક્ટર્સ, સિવરેજ કોન્ટ્રાક્ટર્સ બધાને મિટિંગ લઈને ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા કે તમે જાઓ, જ્યાં જ્યાં થાય છે ઇમિડિયેટલી ત્યાં પહોંચો અને વોટર લોગિંગ હોય યા રોડ બંધ રોડ એ થઈ ગયું તો એને પેચ કરી દો. એટલે જે વેટ મિક્સ આવે છે મોટા કપચી ટાઈપ પથ્થર જે તે કરીને તે નાખવામાં ગયો છે, રોલિંગ કરાવી રહ્યા છે અને તમામે તમામ ડેવલપમેન્ટનું કામ બી ચાલુ છે અને સાથે સાથે આ રોડ જ્યાં જ્યાં ખાડા પડે છે તેને અમે લોકો સુધારીએ છીએ. આવનાર ટાઈમમાં જ્યારે સિવરેજ પ્લાન્ટ બની જશે તો આઈ એમ ગેરંટીંગ you કે એ ટોયલેટનું પાણી ફિલ્ટરમાં થશે. મિટનાવરથી થઈને મિટનાવરમાં પ્લાન્ટ નાખી રહ્યા છે, ત્યાંથી ફિલ્ટર થશે ફિલ્ટ્રેશન પ્લાન્ટમાં અને પછી સીમાં જશે.
અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર વાપી નજીક ટ્રક ચાલકે બાઇક સવારને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ભોગ બનનાર વ્યક્તિ અકસ્માત સ્થળ નજીક એક શોરૂમમાં કામ કરતો હતો. અકસ્માતને પગલે આસપાસ વિસ્તારના લોકો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટના સ્થળેથી લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં ભોજન લીધા બાદ 7 જેટલા વ્યક્તિઓની તબિયત લથડતા આરોગ્ય વિભાગના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. રાઈસ મિલમાં કામ અર્થે ગયેલા 7 જેટલા લોકોએ ભોજન બાદ પાણી પીધું હતું અને ત્યારબાદ તબિયત લથડતા તેઓને સુથારપાડા સરકારી દવાખાના ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં આરોગ્ય વિભાગના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. રાઈસ મિલમાં પ્રદૂષિત પાણીને કારણે ફૂડ પોઈઝનિંગ થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા પાણીના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. દાદરાનગર હવેલી દમણ દીવના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના સક્ષમ માર્ગદર્શન હેઠળ અને માનનીય કેન્દ્ર સરકારના માર્ગદર્શન હેઠળ ભગવાન બિરસા મુંડાની ઐતિહાસિક શતાબ્દીને સમર્પિત આદિવાસી ગૌરવ વર્ષ હેઠળ 15 જૂનથી 15 જુલાઈ 2025 દરમિયાન દેશભરમાં ધરતી આબા જનભાગીદારી અભિયાન હેઠળ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ગ્રામીણ વિસ્તારોમાં વિવિધ સરકારી યોજનાઓ વિશે જનજાગૃતિ વધારવાનો અને યોજનાઓનો સામાજિક અને આર્થિક રીતે વંચિત સમુદાયને લાભ અપાવવાનો છે. ધરતી આબા જનભાગીદારી અભિયાન અંતર્ગત દાદરાનગર હવેલીની તમામ ગ્રામ પંચાયતોમાં 30/6/25ના રોજ ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ જિલ્લા સ્તરીય શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
आज ये जो रखोली ग्राम पंचायत के टाउन हॉल में, जैसा कि हम जानते हैं कि जो धरती आबा भगवान बिरसा मुंडा हैं, उनके 150वीं जन्मशती के अवसर पर जनजातीय गौरव वर्ष मनाया जा रहा है। तो उसी के अंतर्गत इस माह में जन भागीदारी अभियान चलाए जाने का जो निर्देश है वो भारत सरकार के माध्यम से प्राप्त हुआ है और उसी के तहत यहाँ पर आज एक कार्यक्रम आयोजित किया गया, जिसमें कि जिला पंचायत अध्यक्ष, उपाध्यक्ष, विभिन्न जिला पंचायत सदस्य, सरपंचगण, अन्य जनप्रतिनिधिगण, जो रेजिडेंट डिप्टी कलेक्टर हैं सिलवासा खानवेल के, वो सभी जो है ग्रामों से आए हुए निवासीगण मौजूद रहे। और यहाँ पर जो बिरसा मुंडा भगवान हैं उनको बेस करके कुछ सांस्कृतिक कार्यक्रम बच्चों द्वारा प्रस्तुत किए गए। यहाँ पर यहाँ का लोक नृत्य एवं संगीत प्रस्तुत किया गया और यहाँ पर एक कैंप का भी आयोजन किया जा रहा है, जिसमें कि जिला प्रशासन के विभिन्न विभागों के जनप्रतिनिधिगण आए हैं और जो विभिन्न प्रकार की सुविधाओं की ज़रूरत होती है ग्रामवासियों को, वो सभी यहाँ पर आज एक दिन में एक छत के नीचे दी जा रही हैं।
कैंप में क्या क्या डॉक्यूमेंट है?
यहाँ पर सभी, जैसे हम देख सकते हैं कि मामलतदार की भी टीम है, रेवेन्यू एंड सेटलमेंट की टीम है, उसके अलावा जो समाज कल्याण विभाग है, फूड एवं सिविल सप्लाईज़ है, जो हम लोग के पंचायत हैं, जिला पंचायत हैं, उसके अलावा बैंक हैं और विभिन्न जो विभाग हैं, जैसे पावर डिपार्टमेंट हो गया, ट्रांसपोर्ट डिपार्टमेंट हो गया। तो जिस प्रकार से यहाँ पर हम देख रहे हैं, पीछे लोक दरबार लगाया जाता था और उसमें विभिन्न प्रकार के जो विभाग हैं वो आते थे और लोगों को सेवाएं देते थे, तो आज उसी प्रकार से इस अवसर पर भी जो है एक कार्यक्रम आयोजित किया गया है।
સેલવાસ સાયલી ખાતે જગન્નાથ સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા છેલ્લા 16 વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. જગન્નાથ સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા પાવન જગન્નાથ રથયાત્રાની સાથે સમાજ ઉપયોગી કામગીરી અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે.
सभी को जगन्नाथ कल्चरल ट्रस्ट तरफ से और Indian Red Cross Society blood centre तरफ से आज जो ब्लड डोनेशन कैंप रखा है, सभी को स्वागत है। और ये जगन्नाथ जी का पावन अवसर पर आज जो ब्लड डोनेशन कैंप रखा है, हमें 15 से आज इस बार 16 साल हो रहा है। 16 साल से ब्लड डोनेशन कैंप रखे हैं और हर साल चढ़ बढ़ करके 100 बैग से ज़्यादा कलेक्शन करते हैं। और गया साल हम लोग 95 कलेक्शन किया था, इस बार हमने 150 यूनिट कलेक्शन करने का संभव है। और सभी को निवेदन है, सभी आके ब्लड डोनेट करें, किसी का जान बचाए।
जय जगन्नाथ। हम श्री जगन्नाथ कल्चरल ट्रस्ट सिलवासा का तरफ से आपको सबको बहुत रथ यात्रा का शुभकामना है। और हम लास्ट 16 साल से यही 16 साल से हम ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज कर रहे हैं। ये ब्लड डोनेशन कैंप जो कि अपना इंडियन रेड क्रॉस सोसाइटी का तरफ से और श्री जगन्नाथ कल्चरल ट्रस्ट का तरफ से हम कंटिन्यू 16 साल से कर रहे हैं। ये ब्लड डोनेशन कैंप में बहुत लोग, बहुत नियर अबाउट हमें लास्ट ईयर 9500 यूनिट हमने कलेक्ट किया था। ये साल से हमारा टारगेट है कि 120 यूनिट हम कलेक्ट करेंगे। हम सबको रिक्वेस्ट करते हैं कि जेंट्स हो, लेडीज़ हो, जो कि ना वो ब्लड डोनेशन करना, give a blood and save the life.
Fast news ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.